ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે આજના રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. તારીખ 16/12/2023, વાર શનિવાર. રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી અમારા વિડીયોની રોજે રોજની માહિતી તમને જોવા નોટિફિકેશન દ્વારા જોવા મળી જશે. અને અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો.
ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો કલોંજીનો ભાવ 3083થી 3170 રૂપિયા, સિંગદાણા 1700થી 1780 રૂપિયા, જીરું 6300થી 7600 રૂપિયા, રાયડો 985થી 1005 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1080થી 1135 રૂપિયા, ચણા 900થી 1125 રૂપિયા. ત્યારબાદ રચકા બીજ 2700થી 3700 રૂપિયા, સુવા 2315થી 2315 રૂપિયા, મેથીનો ભાવ 1001થી 1470 રૂપિયા, અડદ 1500થી 1875 રૂપિયા, મગ 1460થી 2225 રૂપિયા, તુવેર 1550થી 2100 રૂપિયા. ધાણાના બજાર ભાવ 1100થી 1435 રૂપિયા, અજમો 1901થી 1901 રૂપિયો, સોયાબીન 900થી 938 રૂપિયા, જુવાર 900થી 1030 રૂપિયા, લસણનો ભાવ 2518થી 3460 રૂપિયા, વરિયાળી 1400થી 1999 રૂપિયા, મરચાં સૂકા 1600થી 3700 રૂપિયા, કાળા તલ 2800થી 3232 રૂપિયા, સફેદ તલ 2650થી 3100 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 518થી 606 રૂપિયા, લોકવણ ઘઉં 510થી 563 રૂપિયા, મગફળી ઝીણી 1130થી 1320 રૂપિયા. ત્યારબાદ મગફળીનો ભાવ 1125થી 1472 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1150થી 1455 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% નવા અને સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો તમને અમારા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી જશે. અને અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો.